નમસ્કાર, આપ જોઈ રહ્યા છો IndiaNewsGujarat. હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે છે. રવિવાર એટલે કે પંદરમી સપ્ટેમ્બરે તેમને ખાસ ahmedabad એરપોર્ટ પર તેમનું આગમન કરવામાં આવ્યું હતું, સ્વાગત કરાયું હતું અને તેઓ ગુજરાતને અનેક વિકાસ કામોની ભેટ પણ અહીં આપવાના છે, જેમાં વંદે ભારત અને મોટેરાથી ગાંધીનગર મહાત્મા મંદિર સુધીની મેટ્રો રેલનો પણ અહીં સમાવેશ આમાં થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળમી સપ્ટેમ્બર એટલે કે આજે સવારે દસ વાગે મહાત્મા મંદિર ખાતે ગ્લોબલ રીઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જીની ખાસ સમિટની પણ શરૂઆત કરશે. ઉપરાંત આ પછી બપોરે લગભગ બાર વાગે જેવા રાજભવન તેઓ પહોંચશે. ત્યારબાદ બપોરે દોઢ વાગે ahmedabad ગાંધીનગર મેટ્રો સેવાને લીલી ઝંડી આપશે. સેક્ટર એકથી ગિફ્ટ સિટી સુધી મેટ્રો મુસાફરી કરશે અને ત્યારે વાત કરીએ તો લગભગ સાડા ત્રણ વાગે ahmedabadના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ભાજપ કાર્યકર સંમેલનમાં પણ તેઓ હાજરી આપશે અને જ્યાં આઠ હજાર કરોડના વિવિધ વિકાસ કામોનું પણ લોકાર્પણ કરશે. સાંજે છ વાગે રાજભવન જશે. રવિવારે પંદરમી સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ahmedabad પહોંચ્યા હતા. ahmedabad એરપોર્ટ પરથી મુખ્યમંત્રી સાથે વડસર જવા તેઓ રવાના થયા હતા. તેમણે અહીં વડસર એરફોર્સ સ્ટેશન અને નવા ઓપરેશન સેન્ટરની પણ ખાસ મુલાકાત લીધી છે અને પછી તેઓ રાજભવન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે અનેક નેતાઓ તેમજ અધિકારીઓ સાથે પણ બેઠક યોજી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એટલે કે સોળમી તારીખે ખાસ રાત્રે રાજભવનમાં રોકાણ કરવાના છે અને આજે તેઓ ગુજરાતમાં અન્ય વિકાસ કામોનું પણ શિલાન્યાસ કરશે.